રામ રામ સીતારામ બધાને. આજ ખાવાનું પાછું નતા આવતું, બંધ થઈ ગયું. આ બે માન માન ભરાણા, પાછું બંધ થઈ ગયું. તે હવે સાફ સફાઈ કરવી છે. ઓલી જે સ્ટોરનો હે ને ટાંકો નથી જ નતા આવતું, એ અટાણામાં ખોલવા છે. ટ્રાય તો કરી પણ નો એની ચાલુ થઈ. આ પત્તર ખોલે ને સાફ કરવાનું. હા, એક દી બંધ થઈ ગયું તો આ સોટાઈ જાય આમાં. હા, ભૂકો થઈ ગયો હોય ને એ સોટાઈ જાય એટલે કાઢવું પડે આને. આવા ઢેફલા થઈ ગયા. આ રીતના હે રોડ, એમાં જાય ખાવાનું. આ જ પુગાડે. માથે રીંગા હે ને, રીંગમાં રીંગમાં ખાવાનું વ્યુ જાય ત્યાંથી. આ ઉપર છે પડ્યા રાખે, જે મોસમ થાય એવું. હાલો તો એક ફેરે બંધ કરીને ટ્રાય કરે, લગભગ તો કમ્પ્લીટ થઈ જાય. બીજું કંઈ આમાં હે નહીં સાફ કરવાનું, તો સાફ કરે. હાલો તો ફિટ કરીને ટ્રાય કરી નાખ. હાલો, હા, રેડી ફિટ થઈ ગયું. આવો ડૂસો નીકળ્યો, ઢેફલિયું થઈ ગયું. આ પછી હે ને હેઠું ઓયલું ન આવવા દે. હાલો તો અંદર જઈને ચાલુ કરીને ટ્રાય કરે, આવે કે નહીં. કામ બારોબાર બધું કરવાનું હતું. આ ખાવાનું બંધ થઈ ગયું અટાણામાં, એમાં સડાગો. અંદરનું કંઈ કામ કરવાનું છે નહીં આજ.
જોઈએ આવે કે નહીં. ત્યાંથી હશે પતરું આડું હે ને ઘાટતા ભૂલા ગયો, પતરું સાઈડમાં કરી નાખવું જે. આ પતરું હે ને એ ખીસવું પડે, નકર ખાવાનું ન જાય. આ લોક હે લોક, આથી તો ઉપાડે એવું લાગે હે. વાં કેવું આવતું એ જોવું જોઈએ. આ રોહાડા ને રૂમને પસવાડા જે બધા ડૂસો હે ને એ આજ કાઢવાનો હે. તડીકો એવો હે ને ઓર તો પડી એનો, હજી આવતું ને ખાવાનું તો તો પાછું એક ફેરે બંધ કરે ને ખોલે ને સાફ કરવું જોઈએ. હા, પૂરો પૂરો ડૂસો હે એટલે વાઢવો તો જે હજી માથે. હાલો તો ચેક કરતા આવીએ પાછું. આથી થઈ ગયું બંધ, થઈ ગયું ચાલુ ખાવાનું. આવે ધીરે ધીરે, વાંધો નહીં આવે. ભાવ ખાલી થયા તા. એક દી હવેરી આવ્યો તારે અહીંયા જોતો પેલા ફૂલ ભરાવા દે ને પછી ચાલુ કરે ને પટા, તો ખાવાનું હરખું પૂગી જાય ને. આ બધાય પટા ખાલી હે, બધાય ખાલી છે. આગા અટાણામાં ભરદા ને ખરે ફૂલ એટલે પછી વાંધો ન આવે, નકર ગરકે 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 ખાલી રહીએ. એ બધા છે ને આમ ટાઈમિંગ વિખાઈ ગયો એ વાંધો આવે, નકર તો કઈ કરવું ન પડતું.
હાલો તો ખાવાનું આપે તો પછી નિરાંતે મળીએ. આ ડૂસો હોય ને એ બધો આપણે આજ કાઢવાનો હોય સેટ પેલા રૂમ લગા કે આ કોઈ હરગાવી છે ને પાડો હિયો તો કે આમ બધી પુગાવી છે, એટલે સારું કાઢવાનું છે, કાઢે નાખીએ. હાલો તો ચાલુ કરી દા કાઢવાનું. મોડું થાય ખાવાના દેવાના. હા, મેં તે સોટાઈ જાય ગદનું એટલે ટાંકામાં નેતા આવતું હેઠું એનું તો પછી કંઈક નિરાયતી કરી પેલા ધીરે ધીરે કરવા, તરીકો થઈ જાય તો પછી આ હાથ નહીં લેવાય. હાલો તો ચાલુ કરે, પછી ઈંડાનો ટાઈમ થઈ જાય. સવા છ થઈ ગયા, આપણું કામ પૂરું થયું આજનું. આ સાફ કરવાનું હતું નહીં, કરી નાખ્યું. વાંથી હતું ખૂણાથી આ લગા કરવાનું એ થાગું. હમણાં બીજું કામ હાલે ઝાડવા કાપવાનું, એ હોય દોઢ કલાક જેવું હોય કાંઈ એમ કરવાનું. જ્યાં હાંભા મોટા ઝાડવા દેખાય ને જે જે અંદરના ભાગમાં હે મોટા એ કાપવાના હે, જે ઉષા ઉષા હે ને એ આ જે એટલી જે છત્રી હોય ને એ રાખી દેવાની, ઉપરના જ્યાં હોટા દેખાય ને એ બધા કાપવાના. હે હાલે હમણાં એવું ધીરે ધીરે એ કાપવા જાય ને મેળ આવી છે તો વિડીયો બનાવવાને મૂકી. હાલો તો હવે આરામ કરીએ, પછી નિરાંતે મળીએ.